હેલી gogdi, આ શિબરી માસીને કાંઈ કામ ધંધીનો નથી? સાડે કે સડીને બેહી ગયા ને કંઈક કામ સીંધને લહણ ફોલવાનું દઈ દેવાય, શીંગ ફોલવાનું દઈ દેવાય. હું ડોશીમાં મારે તો બળતરા કરવી, હું મારે તમને કેવું, એને નહીં કાંઈ શરમ થતી હોય કે થોડું ઘણું કામ કરાવવું, પણ એ કાંઈ કરે એમ નથી. કાલ આપણે પ્રી વેડિંગ કરાવવા ગયા તોય થોડું કાંઈ રાંધીને ખવડાવ્યું હતું, બહારથી મંગાવીને ખાવું પડ્યું આવીને. તમે અહીંયા કાંઈ ખવડાવ્યું નહીં અને ઘરે ભૂખ્યા મરી ગયા ને એક તો બરોબર આ ઝીણકીને મજાય નથી, તોય બિચારી ઝીણકી થોડું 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 કર્યા કરે. તો શિવરી માસીને એમ નહીં થતું હોય કે થોડું કામ કરાવવું એમ? આ તો બેહી રે બેઠા હોય નીન્યા નીન્યા ટોયાની જેમ.
હે ડોશીમાં, દાદાને કેમ નો લાવ્યા? દાદા હું મજા નથી કે તમે હું આ કઈ ઓર્ડર દેવા આવ્યા છો ભૂત બંગલે? કેમ તમે એકલા આવી આવ્યા ત્યાંથી? આ દાદાને ભૂત બંગલે મૂકીને વઈ આવ્યા ખો કે બાધા છો? હું કર્યું તમે બોલો?
ના રે ના, તાર દાદા તે ભૂત બંગલે ગુડાણા, એને નહોતું આવવું. ઈ કે મારે નથી આવવું, હું થાકી ગયો છું, હું હુઈ જાઉં છું, તું એ જા અને છે ને જે બનાવ્યું હોય ખાવાનું લેતી આય માર હાટું, એટલે હુંય થાકી ગઈ છું, જે પડ્યું હોય આપી દે હાલ ખાવાનું, એટલે હુંય વહી જાઉં. એ ડોશીમાં શાંતિ રાખો, હજી કાંઈ બનાવ્યું નથી તમારે ડોહું. ભૂખ તો મને બહુ લાગી છે, ઝીણકીને ભૂખ તો બહુ લાગી છે, પણ હજી કાંઈ રાંધ્યું નથી. હજી કચરાને પોતાના વાસણ ને કપડાને કરીને નવરા થયા, નવરા થયા ભેગા તમારે તો પણ થાધા ભેગી શીકણી થઈ જાય. gogdi, તાર ડોહો શિયાળો કેવો ફાટી નીકળે છે, ખબર છે તને? ભૂખ કેવી લાગે, એમ થાય ખાવું ખાવું જ થાય નકરું. બોલ શું કરવું મારે? મારે એમ થાય મારે નથી ખાવું નથી ખાવું. એક કામ કર, તું એવી દવા લઈએ કે મને ભૂખ જ ન લાગે, ખાવ નહીં તોય હાલે.
હેલી gogdi, ડોશીમાં ભૂખમાં ભેળાઈ ગયા હો. એવી દવા આવતી હોય તો સારું જ તે ને ડોશીમાં, તો બધા એમ જ કરવી, ટીકડીઓ લઈ લેવી એવી અને એ જલસા, કાંઈ રાંધવું નહીં, નો રાંધવી નો વાસણ બગડે, વાસણ નો બગડે, નો કચરા પોતા કરવા પડે, કાંઈ ઢોળાય નહીં, એટલે કાંઈ બળતરા તો જ માણા રહેવા જ ન જાય હો ડોશીમાં.
gogdi, એક કામ કર, બટેટાનું શાક, ભાખરી, ખીચડી, કઢી, પછી તળેલા મરચાં, પછી પાપડ અને ડુંગળી લીંબુ મરચાંવાળી, દહીં અને દૂધ, એવું બધું છે ને મસ્ત ડાઇનિંગ ટેબલ ઉપર તૈયાર કર. મને એવી ભૂખ લાગી છે ને તે વાત પૂછમાં. હા તે હારું હાલો બનાવી દો, પણ પેલા મારા વાલા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં, જે મારા વિડીયો જોવે છે, મને કોમેન્ટ કરે છે અને આવો ને આવો પ્રેમ વરસાવે છે, એની હારે પેલા હું વાત કરી લઉં. તો કોમેન્ટ કરેલી છે કાલના વિડીયોમાં મેં કીધેલું હતું એ પ્રમાણે કે ઈલાબેન, કશ્મીરાબેન, સેજલબેન, શાહીનબેન, અનિશાબેન, પછી જયવીરસિંહ, અજયસિંહ, કિરણબા, નૈનાબા, તો તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ, જય મા મોગલ.
અરે વાહ gogdi, તારે તો હારા બધા વ્યુઅર્સ ને સબસ્ક્રાઇબર ને બધા તને હારી હારી કોમેન્ટો કરે છે હો.
કા હુરમ, હું ગુડાણી તું બોલ? મને લાગે છે તું ઈરુડી આરે પાછી બાંધીને આ બધી પંચાયત કરવા આવી લાગે. બધું તું હમણાં સોપડો ખોલવાની થઈ છો.
લ્યો હુરમ, પલપલિયા હું કામ પાડે છો? હે, રોસો હું કામ તું ઈ કે પેલા હાલ. ગંગા જમના ચાલુ કર્યા છે આંખમાં.
ના ના gogdi બેન, આજ તો હું ઝોકલા રે બાધીના અહીં વઈ આવીને હવે મારે જવાનું થાતું જ નથી ઝોકલા આગળ. ઝોકલો કાંઈ ઓશીનો નથી ઈ તે, અને ઓલી હીરુડી કાંઈ ઓશીની નથી, નકર એ નંબર નો બદલી નખાય ઝોકલાને. ઝોકલાને જ તે એની હીરુડી હારે વાત કરવાની થાય છે એટલે જ તે. એટલે મારે હવે એની હારે રહેવાનું નથી થાતું. હું હવે આઈના ને આઈના ને તારા ઘરે રહીશ હો.
લે કર કઠણાઈ હવે gogdi તુંય તે. હવે હું આમાં સમજવું આપણે કે વાસ્તે ગાસ્તે કુવા બધી આપણા ઘરે આવી.
ઝીણકી, તું શાંતિ રાખ ને, મને હે ને આને પેલી સાની રાખવા દે, એટલે તું છે ને ઘડી કાંઈ ન બોલતી. હુરમ, તું છે ને શાંતિ રાખ બાપા, બધું થઈ જાહે. ને તું છે ને ઝોકલા રે એવું કાંઈ કરમાં, ઝોકલો બિચારો હારો જ છે, ઈ તો હીરુડી એવી હતી એટલે. પણ હીરુડી હવે નથી મેકતી, એને ફોન કરે છે શું કરે? અને ઝોકલા બધે બેંકમાં ને બધે નંબર દીધેલા છે, એટલે ઝોકલો ક્યાંથી નંબર ફેરવે? ઈ ભલે ને ફોન કર્યા કરે, તારે શું એની યાર લેવા દેવા છે? આપણે કાંઈ નહીં, બધું જાતું કર અને તું રોવાનું બંધ કર. માર બાપ લ્યો, તું જ મારો દીકરો છો, તું તાર તારે હાટુ આ બારણા ખુલ્લા જ છે, તાર વઈ આવવાનું જ તે, પણ આવી રીતે રિહાઈન નહીં આવવાનું હો.
હુરમ, તું રોમા બાપા, હમણાં અહીંયા છે ને નિરાતે છે ને જમી કારવી ને પછી હું ને ગોગડો ને gogdi ને બધાય તને મેકી જાઉં હો હિમખીમ. તું તાર તું ઉપાધિ કરમાં.
અરે શિબરી માસી, એણે તો છે ને તાળું મારી દીધું ઘરમાં, અને હું તે છે ને વઈ આવી. મારે રહેવું જ નથી ને હવે, અને મારે જાવુંય નથી ને મારે કાંઈ બળતરા કરવી નથી હવે. ભલે એને જે કરવું હોય કરે, ઈ હીરુડી ને ઝોકલો ને એને જે કરવું હોય કરે, મારે હવે ત્યાં જવાનું થાતું જ નથી, એકથી વીહે તે.
તું હું કામ ઉપાધિ કરશો? તાળું ભલે ને મારી દીધું, હમણાં હું ત્યાં જઈને તાળું તોડીને તને ત્યાં મેકી જાઉં. તું તાર ઉપાધિ કરમાં, ઘર તારું છે, ઝોકલાનું થોડું છે. તું ત્યાં એની હારે હાથ ફેરા ફરીને ગઈ છો, ઉપાધિ કરમાં. આપણે હું તને હમણાં મેકી જાઉં, તું ખાઈ પી લે નિરાતે. જો બટેટાનું શાક બનાવે છે, ભાખરી બનાવે, કઢીને ખીચડીને ડુંગળીને બધુંય ખાય, નિરાતે આરામ કરીને પછી જા, ઉપાધિ કરમાં. અને એવું લાગે ને તો તું તાર ડોશીમાને ને દાદાને બેન લઈ લે, હું ડોશીમાં જ છે અમાર બાધુકડા, એટલે તું ઉપાધિ કરમાં. અને દાદા પાછા નર્ક નર્કમાંથી આવી ગયા છે, તને ખબર છે ને?
gogdi બેન, આ છે ને તું રાંધી નાખજે હો, મને મજા નથી, પેટમાં દુખે છે, પેટ ચડે છે, માથું દુખે છે, એટલે તું બનાવી નાખજે. મોળો જીવ થાય છે મને બહુ. અને રંધાઈ જાય એટલે મને છે ને ડીશ કરીને આમ દઈ જાજે. ગોગડાને કહેજે હો, મને દઈ જાય, કા શીબરી માસીને કહેજે. ગોગડા નહીં મોકલતી હો, તું શીબરી માસીને મોકલજે કા ડોશીમાને મોકલજે. મને ખાવાનું દઈ જાય, ભૂખ તો મને બહુ લાગી છે, તું જલ્દી મને બનાવીને ખવડાવી દેજે હો મારી બેન.
હા વો ઉપાધિ કરમાં ઝીણકુડી, તારે તો છે ને ઓર્ડર જ ઠોકવાના. તારે ને ગોગડાને ને શિબરી માસીને ને ઢોસા ખાવા છે ને મંચુરિયન ખાવું છે ને બટેટાનું શાક ખાવું છે ને બધા નચ નવા તારે તો ફંદા હોય હો, ગોગડાની જેમ.
હે gogdi, તું આ શિબરી માસી હાટુ ઢોસા બનાવવાની શું? ઢોસા બનાવવાનું હોય તો ઊભી રે, હું ઝોકલાને ફોન કરી દઉં, ઝોકલો આવે ખાવા અને આમ હાંજે ખાઈ પી નિરાંતે જાહું.
લે બોલ ત્યારે gogdi, આને ઘડીકમાં સમાધાન હોય જ થઈ ગયું. લે કે હું ઝોકલાને ફોન કરી દઉં, ઝોકલો આવે ઢોસા ખાવા. બોલ કર કઠણાઈ, આને હું મારે કેવું?
ના ના gogdi, સમાધાન નથી થયું, પણ ઈ મને કે દુનો ઝોકલો કેતો તો ઢોસા બનાય ઢોસા બનાય, પણ ઢોસા મારે જો સમાધાન થાહે એટલે મારે તરત ઢોસા બનાવવા જોઈએ, એટલે પેલા જ તે એને ફોન કરી દઉં ને એટલે અહીં ઢોસા ખાઈ જાય, એટલે મારે ન્યા કાંઈ બળતરા નહીં, મારે બનાવવું નહીં ને કાંઈ, મને મજા નથી રહેતી. એક કામ કરું તો અહીંયા છે ને હોસ્પિટલ બનાવી નાખું, એટલે તમને બધાને ખાટલા પાથરી દઉં, બધાય હુઈ જાવ. ઓલું કે મને મજા નથી, પેલું કે મને મજા નથી, એમ થાય તે દાદાય તે ભૂત બંગલે ન્યા ગુડાણા છે, એને મજા નથી, એટલે અહીંયા છે ને હોસ્પિટલ બનાવી નાખું, gogdi હોસ્પિટલ, બરોબર? નામે તે gogdi રાખી દેવી એનું, એટલે એ હોસ્પિટલમાં તમે બધા એને ખાટલા પાથરી દો અને હું કમ્પાઉન્ડર ને ઓલા ડોક્ટર સાહેબને બોલાવી લઉં, બરોબર? એલી gogdi, ઈ વાત હાચી કરી હો તે, હોસ્પિટલ બનાવી નાખી એટલે તાર દાદા આઈના ને આઈના રે. ઈ દાદા તને તારા મને કેટલા ઝધીન ખાઈ જાય ખબર છે? એને નરકમાં મોકલી દેવાના થાય છે બસ. એટલે હું હમણાં ખાવાનું લઈને જાઉં ને એટલી વાર છે, તું જો બળિયો લેવાનો છે. ડોશીમાં હવે તમે શાંતિ રાખો, તમે ક્યાં કથા ચાલુ કરો છો? એક તો આ હુરમ તો રોતી રોતી ગુડાણી સાઈ આવ, તમે હારો ઉપાડો લ્યો છો, તમે જ મૂંગા મરો બાપા.
gogdi જાને બનાવવાનું હોય તો બનાવી, ન કર હું પછી ઓનલાઈન ઓર્ડર કરીને ખાઈ લઉં, બીજું હું ત્યારે તારી તો પંચાયત જ ન ખૂટે. બનાવી જા ફટાફટ ખાવાનું, મને ભૂખ લાગી છે.
હું બનાવી જા ખાવાનું, હારો તમારે મરવાનું છે. હાલો મારા હારો રહોડામાં લે, ગમે ત્યારે આ તો બેહી જાય. એ ઝીણકીને માર નો સીંધાય તો નો ડોશીમાને સીંધાય, નો માર ગોગડાને સીંધાય, મારે સીંધવું કોને? મારે એકલા જ મરવું? ફૂડી વચ્ચે હોપારી મારે જ થવાનું લે. આમ હાલો મારે હારો રહોડામાં થોડું થોડું જ મને કરાવો, બીજું ન કરાવો તો કાંઈ નહીં, રંધાવો તો ખરા. તમે તો હાવ પણ હાથ ખંખેરી નાખ્યા હો. આજ તો છે ને શિબરી માસી, તમે કામ કરાવો ને તમે રંધાવો ને તો જ તે ખાવાનું છે, નકર ખાવાનું નથી થતું. હું તમને બધાને રાંધી દઉં, હું ખાસ નહીં બોલો. તમારે આજ તો મને આરે રંધાવું જ જોઈએ, નકર મારે મેળ જ નહીં આવે. એ બધાય મને આવી રીતે કરો તો મારે ક્યાં જવું? બહુ મને હેરાન ન કરતા હો, નકર પીરમાં વહી જઈશ ને બધાય તમે રખડી જાઓ. શિબરી માસી તમે પેલા રખડી જાઓ.
ના ના, હાલ થોડું થોડું કરાવું, તું પાછી હાવ વહી જાશ તો હું શું કરીશ?
ભૂખ એવી મરઘા તોડ લાગી છે ને આ gogdi હવે લઈને આવે ને તો સારું ખાવાનું, નકર આમને હું તો મરી જવાનો છું. પેટમાં એવા ઉંદરડા દોડે છે ને વાત પૂછોમાં. અને ડોશીમાં તમે હું ઊભા ઊભા વિચારો છો હે? હું વિચારું છું કે આ હુરમનું શું કરશું? એક આ હુરમ ને એક ઓલી શું કહેવાય લંગુ આપણે, આ બધું ઠીક હવે બધું હો. અમે તો કેટલું કેટલું સહન કરતા ને આ બધું તો હું અત્યાર જેવું પેલા જેવું હોત તો આ બધું હું સહન કરે. gogdi હવે ખાવાનું લાવે થારું, હું હવે પછી ખાવાનું લઈને જાઉં, તાર દાદા ભૂખ્યા થયા હશે. આ કોઈની મારે બળતરા કાંઈ કરવી નથી, નકર આમાં સાંટો લોહી છે ને ઈ નહીં રે.
કેમ એલી gogdi, આવું તો હું તે શિબરી માસી આગળ કામ કરાવ્યું, આવતા વેત બેહી જ સીધા સોફે સડીને.
આજ તો મેં નક્કી જ કર્યું હતું ને, શિબરી માસી આગળ જ કામ કરાવવાનું છે. ત્યાં જઈને રહોડામાં જઈને બેહી ગઈ. મેં કીધું તમારે જે બનાવવું હોય એ બનાવો ને જે ખાવું હોય ખાવ. મને ફેર સડવા માંડ્યા છે, મને આમાં કાંઈ દેખાતું નથી. મેં કીધું તેલની બદલે પાણી નખાઈ જાય ને પાણીની બદલે તેલ નખાઈ જાય, એવું બધું થાય. એટલે મેં તમે આજ રાંધો. તે શિબરી માસી કે લાય વળી આજ રાંધી નાખું, બીજું હું હવે બધું બરોબર બનાવ્યું હોય તો સારું, નકર કાંઈ નહીં, ખાજો બધા એમને, બીજું હું ત્યારે કેટલીક બળેતરા કરવી. હવે એણે જે બનાવ્યું હોય તમારે ખાવાનું છે. મેં તો હું ત્યાં જઈને રહોડામાં જઈને મને ફેર સડતા હતા એટલે બેહી જ ગઈ. એલી આ શીબરી માસીએ બનાવ્યું સારું જ બનાવ્યું હશે ને? એલી આ બધું જોતો ખરી તું, લીલા કેમ પાપડ થઈ ગયા? આવા થોડા હોય. સાસમાં કોથમરી ભભરાઈ દીધી, તાર દાદાના દાંતમાં સોટી જવાની છે. એ ડોશીમાં આવ જેવું રાંધ્યું એવું લઈને વયા જાવ જાવ.
કેમ ડોશીમાં, એક જ થાળી લીધી, દાદાને ખવડાવવાનું?
ના ના, ઈ તો છે ને દાદા નરકમાં નોત ગયા ની પેલા અમે એક જ થાળીમાં ખાતા, હું ને તાર દાદા બે, એટલે અમે એક જ થાળીમાં ખાવી, એમ બે થાળીઓ ન લેવી. ઈ હારું હો ડોશીમાં, વાસણ તો ઓછા ઢહળવા અને આમ થાય તમે ક્યાં ઢહળો છો? થાળીઓ ને બધું એઠું લઈને આયા આવો, એટલું તમારથી થાળીઓ નથી ધોવાતી, થાળીઓ ની બધું તમે હમણાં આયા ગુડશો, તમે તાર બે થાળીઓ લેતા જાઓ, ઉપાધિ કરો માં વાસણ તો મારે ધોવાનું.
હા લે હુરમ, બે જા લે ખાવા માર દીકરો હો, પછી તું તાર જા, તું ઢોસા ખાવા ઢોસા થઈ જાય ને એટલે આમ તને ફોન કરશું, તું ને ઝોકલો બે આવજો ને ખાઈ જાજો ઢોસા હો. અત્યારે આ ડીશ લઈને જા ઘરે, બીજું હું ઝોકલાને ખવડાવી દે. આરવાર એવું ન કરાય, ગમે એવો છે તો તારો વર છે, પતિ પરમેશ્વર, એને આરવાર તાર ખવડાવવું જ પડે ને, એને પેલા ખવડાવે ને પછી તારે ખવાય, તારે પેલા ન ખાઈ લેવાય અહીંયા આવીને લ્યો.
હા ઓ શિબરી માસી, હાવ હાશી વાત છે તમારી. હું ડીશ લઈને ઘરે જાઉં, પેલા છોકરાને ખવડાવું પછી હું ખાઉં. હાલો શિબરી માસી, હવે આપણે ગળસી લેવી, પેટનો ખાડો પૂરી લેવી. હાલો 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 ગોગડા, હાલો શિબરી માસી, હાલો ઝીણકી, હાલ હાલ. સારું થયું તું હુવા ન ગઈ ને, અમે ફટાફટ બનાવી નાખ્યું તું હો.
હા, મેં કીધું હવે ખાઈને જાવ, ઈ તારે વાહી ક્યાં દેવા આવવું ને કેટલીક બળતરા તું કરે, તું રાંધી જ દે પછી ના કાંઈ ઠેઠ મોઢામાં ક કોળિયા થોડી તું દેવા આવી. મેં કીધું લાય હું આઈના ને આઈના ને ઊભી રહું ઘડીક, હમણાં બની જાય ને એટલે ખાતી જા વારવાર.
સારું થયું, લે ઝીણકી ખાઈ લે, હાલમાં દીકરો તારે જ પેલા ખાઈ લેવાય.
બધાને ઝીણકીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોગલ અને લાઈક, કોમેન્ટ અને subscribe કરવાનું ભૂલતા નહીં.